હા, મોજ છે હો. ઝાંઝરિયા હનુમાન દાદા બાપાની પ્રસાદી લે છે આ લોકો બધા. જો, અને બાપાનું કંઈક અહીંયા છે આયોજન અને બાજુમાં ભોજન ચાલુ છે અત્યારે. જો મિત્રો, આ ઝાંઝરિયા હનુમાન દાદાનું મંદિર છે. એ રામાબેન, બાપા સીતારામ, બધાને રાધે રાધે. તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે ને આપણે આવી ગયા છીએ આજે ગુરુ પૂર્ણિમા બાપુનો ઉત્સવ, એટલે કે આજે બગદાણા ધામમાં જોરદાર આયોજન છે. એની નિમિત્તે ભાવનગરની અંદર આઝાદનગરની અંદર મઢુલી ગ્રુપ દ્વારા પ્રસાદીનું વિતરણ કરેલું છે ને આ રીતનું છે કાંઈક આયોજન કરેલું છે. પાછળ જુઓ, આ રીતનું કાંઈક લાડવાનું આયોજન કરેલું છે પ્રસાદીનું. તો તમે પણ બાપાના દર્શન કરો.
તો આ મંડળ ભાવનગરની અંદર રામંત્ર મંદિરની બાજુમાં એક્ઝેક્ટ આઝાદનગરમાં દર વખતે બાપાની પ્રસાદી અને ચા પાણી આ લોકો પાય છે અને ધામધૂમથી બાપાનો શું કે ગુરુ પૂનમ નિમિત્તે ઉત્સવ ઉજવે છે. આ મિત્રો, આઝાદનગરની અંદર મઢુલી ગ્રુપ દ્વારા બાપા સીતારામનું ગુરુ પૂનમ નિમિત્તે આ લોકો ભવ્યથી ભવ્ય આયોજન કરે છે. એમાં લાડુનું વિતરણ કરે છે પ્રસાદીમાં અને ચા પાણી લોકોને પાય છે અને બહુ સરસ એવું મંડળ તેર વર્ષથી લોકો ચલાવી રહ્યા છે. તો તમે પણ પ્રસાદી લેવા પધારો ગુરુ પૂનમ નિમિત્તે મઢુલી ગ્રુપનું. અને બાજુમાં જુઓ, ચા પાણીની પણ વ્યવસ્થા લોકો કરે છે અને સુપર કરે છે. અને આપણે બ્લોગિંગ કરી આવ્યા છીએ મંડળનું. તો આ રીતનું કંઈક આખું મંડળ બહુ સારી વ્યવસ્થામાં અને જોરદાર આયોજન આ લોકો કરેલું છે. અને આપણે પણ પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈશું આગળ. તો બધાને દિલથી બાપા સીતારામ અને મઢુલી ગ્રુપ વિશે લખી નાખજો બધા બાપા સીતારામ.
આ એમનું આખું ગ્રુપ છે. બધાને દિલથી બાપા સીતારામ. અને જો દર વખતે બાપા સીતારામનું આવું આયોજન કંઈક થાય છે મઢુલી ગ્રુપ દ્વારા આયોજન આઝાદનગરની અંદર ભાવનગરની. અને બીજી પણ આગળ તળાજા જગતનાકા છે, આપણે એનું પણ લોકેશન બતાડશું બાપા સીતારામનું. અને ઝાંઝરિયા જવાનું છે, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તમને આગળ દેખાડીએ. અને આ બાજુમાં પ્રસાદીનું વિતરણ ચાલુ છે. તો આ રીતનું કંઈક આયોજન છે બાપા સીતારામનું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો સરસ મજાની ચા પી લઈએ છીએ આપણે અને બાજુમાં ચાનું કાઉન્ટર છે. અને તો હાલો મિત્રો, આપણે ચા પી લઈએ ફટાફટ. અને વિજયભાઈ પણ જો ચા પીવે છે. ચા પીને હવે ડાયરેક્ટ જાશું આપણે. જો આ ભાઈબંધનો ફોટો પાડી લેવાયો અને આ કંઈક સેવા ભાવિક લોકો છે, પોતાની સેવા બજાવે છે.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ તળાજા જગતની અંદર, એટલે કે ત્યાં દુખીશ્યામ બાપા સર્કલ, ત્યાં બાપા સીતારામ ગ્રુપ દ્વારા પ્રસાદીનું વિતરણ ત્યાં પણ થાય છે. ગુરુ બજરંગદાસ બાપાનું જોરદાર આયોજન હોય છે અને અહીંયા કંઈક આવું આયોજન છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હું છે અહીંનું અને સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી અહીંયા આયોજન થાય છે, તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો વિડીયોમાં. અમને બતાવીશું હું છે, બાપાના દર્શન કરાવીશું પાછળ છે, તો જોજો કન્ટિન્યુ તમે.
તો એમ કહેવાય છે મિત્રો, છવ્વીસ સત્યાવીસ વર્ષથી આ લોકો સેવા બજાવે છે બાપા સીતારામ ગ્રુપ દ્વારા દુખીશ્યામ બાપુ સર્કલ, તળાજા જગતનાકા, ભાવનગરની અંદર. તમે પણ પધારો. પૂનમનું આવું કંઈક આયોજન હોય છે અને સુપર મઢીનું આયોજન કરેલું છે અને પણ તમે પણ દર્શન કરવા પધારો અને કોમેન્ટની અંદર લખી નાખો જય બાપા સીતારામ. દિલથી બધાને બાપા સીતારામ.
તો હેલો મિત્રો, બાપા સીતારામ ગ્રુપ દ્વારા આપણે જાણીએ કે કેટલા વર્ષથી કામ ચાલુ છે, તો આપણે પૂછ
સીતારામ, બાપા સીતારામ તળાજા જગત નાકા ગ્રુપ દુખીશ્યામ બાપા સર્કલ. અમે અઠ્યાવીસ ત્રીસ વર્ષથી અહીંયા ગુરુ પૂનમના દિવસે મઢુલી બનાવીએ છીએ. પહેલાં અમે રચકાની મઢુલી બનાવતા, શરબત વેચતા ને અત્યારે હવે છેલ્લા દસ પંદર વર્ષથી મગજની લાડુડી વેચીએ છીએ. આખો દિવસ ગ્રુપના નાના મોટા બધા સભ્યો અહીંયા સેવા આપે છે. તળાજા જગત નાકા દુખીશ્યામ બાપા સર્કલ. બાપા
હતો સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી કામ ચાલુ છે અહીંયા મઢીનું ને પ્રસાદી વિતરણ લાડુનું. તો જો બાપાનું છે મઢી, તમે પણ આ રીતનું બાપાનું કંઈક આયોજન છે અને સાઈડમાં તમારે લાડુની પ્રસાદી છે અહીંયા, તો લાડુની પ્રસાદી લઈ લઈ.
બરોબર ને?
અને આ રીતનું કંઈક ભાવિક ભક્તો દર્શન કરવા બગદાણે ન જતા હોય તો અહીંયા પ્રસાદી લઈ લઈએ લાડુની આપણે. તો આ રીતની કંઈક લાડુની પ્રસાદી છે, આપણે પ્રસાદી દર વખતે આયોજન થાય છે. અને આ છે તળાજા જગત, તો અહીંથી આ બધા એક જ બગદાણાના જ ભરાય છે. તો તમારે તો હાલો મિત્રો, હવે ફાઇનલી આપણે અહીંથી જઈએ છીએ. હવે ઝાંઝરિયા દર્શન કરવા જવાનું છે બાપાના. બગદાણે તો નથી જવાનું, બહાર જવાનું છે એટલા માટે. તો જો આ કંઈક દર્શન છે, દર વખતે આયોજન થાય છે અહીંયા ફૂલ. તો આ રોકે કંઈક ફૂલ મઢીનું આયોજન કરે છે આ લોકો, બહુ મોટા. તો બાપા સીતારામ બોલતા જાવ ને પ્રસાદી લેતા જાવ એવું છે. ભાવનગરમાં એટલું માણસ છે તો બગદાણામાં કેટલું છે મિત્રો, કોમેન્ટ કરજો. જે લોકો બગદાણામાં ગયા હોય ને ફટાફટ જો. તો ફાઇનલી મિત્રો આપણે ઝાંઝરિયા જતા હતા, ત્યાં આગળ બાપા સીતારામ મિત્ર મંડળ અધેવાડા દ્વારા કેળાનું આયોજન વિતરણ કરે છે. જો પ્રસાદીમાં બાપા સીતારામનું કેળાનું વિતરણ કરે છે આ લોકો. જો બાપા સીતારામ બોલતા જાવ ને કેળાની પ્રસાદી લેતા જાવ એવું રીતનું છે કંઈક. આ રીતનું છે કંઈક પાંચ છ વર્ષ ચાલુ છે આ મિત્ર મંડળ. તો ભાવિક ભક્તો દર્શન કરવા જાય, બગદાણા જાશે. જો લેતા જાવ ને કેળાની પ્રસાદી લેતા જાવ. બાજુમાં એક ગમે એ વાહન ઊભું રાખે આ લોકો અને કેળાની. આ છે કે અમારા ભાવનગરની અંદર ગમે એ વાહન હાઈવે રોડ ઉપર છે, મવા ભાવનગર હાઈવે, અને અધેવાડા બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા કેળાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવેલું છે. તો તમે વિડીયોમાં ચાલો મિત્રો, આપણે કેળાની પ્રસાદી લઈ લે. કેળાની પ્રસાદી લીધી છે અને આ બધા વાહન ઊભા રાખે ને એ બધાને આ લોકો કેળાની પ્રસાદી આપે છે. બાપા સીતારામ મિત્ર મંડળ અધેવાડા દ્વારા પાંચ થી છ વર્ષથી આ આયોજન આ લોકો ગોઠવે છે. જો એટલે કે મૂળ સ્થાન બાપાનું જન્મભૂમિ ઝાંઝરિયા. જો માતાજીની બાપાની પ્રસાદી લે છે આ લોકો બધા. જો અને બાપાનું કઈક અહીંયા છે આયોજન અને બાજુમાં ભોજન ચાલુ છે અત્યારે. તમે દર્શન કરો ભાવિક ભક્તો. જો પ્રસાદી લે છે આ બધા. જો અત્યારે પ્રસાદીનું વિતરણ ચાલુ છે આપણે અહીંયા બાપા સીતારામ જન્મભૂમિ એટલે કે ઝાંઝરિયા હનુમાન અધેવાડા. તો આ લોકો પ્રસાદીનું વિતરણ ચાલુ છે. જો જો બે કાઉન્ટર ગોઠવેલા છે. આ બહેનોનું કાઉન્ટર છે અને આગળ ભાઈઓનું કાઉન્ટર છે અને પાછળ પ્રોગ્રામ ચાલુ છે આપણો. જો ભવ્ય રસોડું ગોઠવેલું છે આયોજન. જો
બાપાનું જન્મસ્થળ છે, બજરંગદાસ બાપાને યાદ કરું છું. પણ જેટલા ઊભા છો ને બે હાથે તાળી પાડો.
જો આ રીતનું
આ ઊભા છે.
અને આ ભાઈઓનું રસોડું, આ મોજ, આ પ્રોગ્રામ ચાલુ છે. આ વિજયભાઈ બ્લોગિંગ ઉતારે છે અને આ ભાઈઓનું રસોડું છે. જો આવી મોજ તમને ક્યાંય નહીં જોવા મળે. પાછળ પ્રોગ્રામ ચાલુ છે અને જમણવાર ચાલુ છે. આ લોકો હા ભાવેશભાઈ અમારે હા આ રીતનું છે અને પ્રસાદીનું વિતરણ ચાલુ છે અને બાજુમાં પ્રોગ્રામ છે ચાલુ અને આ રીતનું છે.
હા, મોજ છે હો ઝાંઝરિયા હનુમાન દાદા. આગળ ભજન ચાલુ છે ને બાજુમાં પર્યાવરણ ચાલુ છે. જો આ એક અમારે યુટ્યુબર વાળાને કોપીરાઇટ નો આવે એકદમ. જો તો જો મિત્રો અહીંયા બહાર પ્રસાદીનું આયોજન થાય છે, તો અંદર આવી રીતનું કંઈક કટિંગ થાય છે જો મોહનથાળનું. ને ઝાંઝરિયા છે બાપુની જન્મભૂમિ, એટલે કે બજરંગદાસ બાપુની અધેવાડા. જો તો આ રીતનું છે કંઈક સ્વયંસેવક પોતાની સેવા બજાવે છે. હા લો બાપા સીતારામ પ્રસાદી લઈ લીધી છે આપણે. બધા ભાઈ ભક્તો પ્રસાદી લે છે. જો હવે વિજયભાઈ પ્રસાદી લઈ લીધી છે. હા જો મિત્રો ફૂલ ગાડીનો ટોક છે, થઈ ગયો છે, ફૂલ ગળદી થઈ ગઈ છે. ઝાંઝરિયા એટલે કે અધેવાડા બાપુનું જન્મ સ્થળ બજરંગ બાપુનું. જો અને લાઈવ અહીંયા પ્રોગ્રામ ચાલુ છે, એટલે કાંઈ યુટ્યુબ વાળાને કોપીરાઇટની કાંઈ આશા છે નહીં. જો વિજયભાઈ બ્લોગિંગ કરે છે. આ રીતનું છે કાંઈક. અહીંયા બાજુમાં એક્ઝેક્ટ શ્રીફળ મળે છે, આવી રીતનું છે કાંઈક. ને ભવ્ય મંદિર છે. તો સો મિત્રો આ ઝાંઝરિયા હનુમાન દાદાનું મંદિર છે અને બાપા સીતારામની જન્મભૂમિ, એટલે કે બાપુનું અહીંયા જૂનું મકાન અહીંયા છે, એમનો જન્મ સ્થળ બજરંગદાસ બાપુનું. ને આ રીતનું છે કાંઈક લોકેશન. અને આપણે ઝાંઝરિયાનો આખો વિડીયો નાખેલો છે આપણી ચેનલમાં, તો જોઈ આવજો ફટાફટ. એટલે અંદરના દર્શન નથી કરાવતા, આજે ગળદી છે એટલે અંદર નથી જવાનું. ને આખો વિડીયો છે આપણો નાખેલો, તો જોઈ આવજો ફટાફટ. અને આ વિડીયોને આપણે અહીંયા ને અહીંયા એન્ડ આપી દઈએ છીએ ઝાંઝરિયા હનુમાન દાદાના મંદિરે. તો અમારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને આજે છે બર્થડે આપણો, એનો અલગથી આખો વિડીયો બનાવ્યો છે, તો તમે જોઈ આવો ફટાફટ. તો આવતીકાલે આવશે, આજે નહીં આવ્યો હોય તો કાલે આવી જશે. કોણ કોણ સેલિબ્રિટી આપણે વિશ કરાવી છે તો ફટાફટ જોઈ આવજો. અને અમારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપી દઈશ. ત્યાં સુધી બધાને જય જય બાપા સીતારામ, રાધે રાધે.